હેડ હેડ આમ ઉતાવળો હેડ, કોક બતાવું.
બાબા થાક લાગ્યો મન તો.
જો બમા, આપણે નખાઈ દીધા ખેતરમાં ફુવારા.
તમે ભલે એ તમ ફુવારા ના ખાય બાપા, પણ આ ભમા તો રવાના કુવારા. હમ
અમે તમે સો કારણ તમે સોળી કોણ આવે? મારી વાત એટલે છે.
કેરીઓ પાડે છે, ચટણી કરી આપણે કેરીઓની.
ઓ કેરીઓ ઉપરથી યાદ આવ્યું, પેલા ફોન કરીને બોલાવીએ સોદો કરવા.
હું બાપા
કેરી બેરું પડાતું હશે, પૈસા કેટલા લેવાના છે તને ખબર? લાખ રૂપિયાની કેરી ઉતરતી ઉપરથી.
આપણે તો બે ચટણી કરવા ઘણી થઈ જાય.
નહીં ચટણી કરવાની. બે કેરીનો ભાવ આપ્યો છે પચાસ રૂપિયા છે. તું જજે બજારમાં, ખાલી ખબર પડે કે કેરીનો ભાવ કેટલો છે. ભાઈ ખાલી ચટણી કરવા તોડી જ નાખી છે.
એ બાપા હવે પાડીએ એક જ કોટ મેળું ને તો ત્રણ નો લુંખો ને એનો ભોય પાડું.
અરે પડાતો છે, બીજો આજુબાજુ બીજો મોજ આવ્યો એ જરવી જાય આપડે તો. એ નુકસાન કેટલું થાય લે?
એ બાપા ઉપર જાય, હું ઉપર જઈને લાવું બાપુ.
ઓમાય તું ઓમાય ભમો ગોડો છે ને ગોડો જ રે. હું મરી ગયો અરે હું કરશે? હું તો એ જ વિચારું છું, ગોંડા બધા પડાઈ લે જમીન બમીન બધા, ગોડો છે પાછો. એટલી કર તો હું મગજનું ઓપરેશન કરીને ગયો. લે પેલા બાબા પેલા આવું છે, હું ફોન કરું. વેસી મારવાનો સોબો રાખો આબો ને કેરીઓ જ વેચવાની ખાલી બાબત વેચતો છું.
લે હું તો કેરીઓ પાડ્યો, પણ હું તો કેરીઓ પાડ્યો.
લેડી કરે.
એ બાપા હાથ દઉં ઉપર.
અલે આ હાક તું એરાંડો નાખ ને ભૂઈ હાક ને બાકોમ તું ને જે વાકોમાં. લે ગમે તે ખાવે તો ખાલે. આ ખાઈ જા.
બાપા આ તો ડોશી જેવી થઈ ગઈ છે.
કમ્પ્લીટ થાય તું એ. હું ફોન કરું પાછા મારા.
બોલો ફોન કર્યો તો કેવો શું ચાલે?
હા રંગોજી,
અમુક અમુક જોઈ લે, આમાં ભત્રીજાને બતાવી દઉં ને, મને વધારે ખબર પડે મારા કરતા એટલે.
અરે તો પેલા ભાઈ નહીં ચક્રો લઈને નીકળી કેરીઓ વેચવા રહ્યા છે ને, એ જ ચારે
ઓવા ઓવા આ બતાવી દો, આ તો મારા ભત્રીજો યાર.
બાપા દીદા કાકડી નથી આવી હોય મને.
ચક્રો લઈને નીકળી પડે તારે મારે.
એ બે જો છે બી જોઈ લેજે બરાબર તું પેલા,
મારું બેટું કેરીઓ જ જબરી હા.
તને હારી ખબર પડતું. આગળ તો જે બીજો જોજે ડાળો, આ એક ડાળું આવ્યું અને બીજું ડાળું ના આવ્યો વળી તો આપણે છેતરાઈ જઈએ બા, ધંધામાં નુકસાન પડે યાર. ભોય ઉપર બેઠું છે ને મારું બેટું. બાબુ ખંચેરી છે જ ના. હમ બાબુ ખંચેરી છે જ.
કેરીઓ તો હારી હા, પણ ભાવ હારો કર એટલા લે. શું કેવું બાબા?
ઓવા ઓવા
એ બાપા યાકો હોય આવો છે.
હા કા બે જ બોલ્યા કણાલ.
હું કહું દલબા આયો
જોયો બાબા જોયો?
બાબો તો જોયો છે, ચાર પાંચ કેરીઓ છે અમુક અમુક ડાળે. હું કહું છું
ચાર પાંચ કેરીઓ તમે ચશ્મા ના ખાઓ યાર.
ભારે ભારે વાપરો કે તમારો છોકરો તો મારો હારો જબર છે.
આવું તો તમારે કાકો તો આગું તોય. હા
લાય
જબરદસ્ત હોય કે હું થયું એવું થયું.
કારો નહીં પણ છે ખાલી એટલી તકલીફ રાતમાં દેખાતો નહીં હોય.
<laughs> વાત સાચી છે આમ તો પાછી કે આવી.
હા ને
હું કહું છું સોદાની વાત કરતી છું
બુઆ પાણી કણીએ છે.
લે તારે વાત કરજો, બીજી બધી વાત ના કરો, ડિસ્કસ વધારે ના કરજો યાર, મારે મોડું
બુઆ બુઆ પણ એ કરી
હાનું કાકા હેડો.
થાય ત્યાંથી જવાનું છે મારે.
હું કહું છું જાવડી પાછું બાટલી ઉતાર જા કાકુ પા જેવા તેવા નહીં પાછા.
હેડજો.
હું કીધું બાટલી ને ઓહો.
એ ગોંડા ઓમાય ઓમાય.
હું કહું છું સોની વાત કરો કે યાર આપણે.
કાકા એ જલ્દી બોલે, મારે લહણ વેચવા જવાનું છે.
એક પાટના આપણે લેવાના છે ત્રીસ હજાર, એવા પાટ ગણી લ્યો.
ઓહો
કાકા તો સટસી જ નહીં જો, લોસો પાડ્યો છે.
એ ખબર હમ
આ તો પાક્ષી તો પાછો હું હોના દુકાનમાં વેચી કેરીઓ.
મને એવું લાગે છે. હું કહું છું વ્યાજબી બોલો, આ તો કોઈ અબોલ છે, આ તો કોઈ નહીં, આ તમારે સોનાનું ઝાડ.
હા બોલો બોલો, તમારે હાલવાના છે જેટલા એમ કયો, બીજી બધી વાત છોડો.
ઓમાં ખબર મને ઓછી પડે છે, આપણો ઓમાં ખબર આપણને બિલકુલ ઓછી પડે છે, એટલે હું કહું છું અરે આ મારા ભત્રીજાને એટલા માટે લઈને આવ્યો છું તાણ હું યાર.
તો ઘર ભેગી ના થઈ જો ને યાર, હું લેવા આયા છો હોય? હા રે વળી આનું બધું કેરે બેસી બેસી છકરું બકરું ફેવરે છે, આને શું ખબર પડતી હશે એમ?
આપડે રોજી સારે
એને ખબર ખબર પડે છે.
તમે મોટા છો,
હોભળો કે યાર તમે તમારે દેવણે કી નહીં દેવણે કી કો અમાર લેવણે કી હે દેવણે કી
હું ફરવા જેવું ભાવ તાલ તો કઉ છું ખરા, પાંચે ત્રીસ લેવાના છે, ઉતરા નહીં લેવા જો ને ક્યાં જતા રહો તાણ.
પાટે જ લેવી છે ને. લે હડો પકડો ભાઈ, પાટે તારી દો આમ કરી
પાટે ની નહીં યાર, પાટના કેરીઓ જેટલી છે ને એક પાટ કેરીઓ એના ત્રીસ હજાર એમ.
તાણ હું કહું છું મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. પંદરસો રૂપિયા આલી દઈશું, તમે આલજો યાર.
ઓહો, પંદરસો રૂપિયાની વાત કરી યાર, હાસવીન જતા રહો. પંદરસો રૂપિયાનો આ થળિયાના તમને ખબર છે ભાવ, એના રોપના પંદરસો ની થતા, એનો ઓબો આવડો લાવ્યો હતો ને એના ખાલી મેં દસ હજાર આલ્યા છે,
વ્યાજબી ભાવ છે તમારો નહીં, તમારો નહીં, મારો નહીં.
હોભળો કાકા, કેટલા લેવા છે કયો?
એક લાખ રૂપિયા થયું આખા ઓબાના.
અને થળિયું કહેતા હતા કોક.
થળિયું નતો કેતો, તારો ભાવ ભલવાન તો રાખ.
હોભળો ના વેચો તો કોઈ નહીં, થળીએ ગોળ સોપડી સાટો લાખ ના આવે ને પંદરસો રૂપિયા આલ દો.
કેરીઓ તો ખાટી છે
આ કેરી સાખો પેલા
અને ખાટી ટેક્સ તારું છોકરું જ ખાટી ટેક્સ બધા અમારું
ખાટી એ ગોંડો છે, મગજ ઓછું છે, ગળી છે ને
ગતિ અરે લ્યો.
બાપા, ખાઈ આખો ગોટલી પેટમાં અબોક છે આમ.
ગોટલી જેવો તો એ જ છે ને, જોઈ લે કે પણ
એન એન પેટમાં અબોક છે આમ.
ગોંડા એમ ઓબા ઉગતા તો બધા પાછા ઓબા થઈ જાય.
આ બાદ હા હું કહું છું તમે યાર વ્યાજબી ભાવ રાખો, મારી વાત સાંભળો.
હા બોલો બોલો.
આ તો અમે વધુ બધું આવશે ને.
પંદરસો માં તો મારી વાત સાંભળો, તમે સાંભળો પેલા મારી વાત સાંભળો.
હમ
પંદરસો માં તો એનો રોપાય નહીં આવ્યો, આવડો ઓબાના બે હજાર રૂપિયા આલ્યા મેં.
મારી વાત સાંભળો, વધુ બધું આવશે ને તો આ ખરા ખરી ભાઈ તમારે કોમન નહીં આવે, મારે કોમન નહીં આવે, નહીં ચટણી તમે કરો.
ના નહીં મેળ આવે, લાખ રૂપિયા તમે તમારે વાત કરી કરી લ્યો, ના લેવો કોઈ નહીં, વાત કરી લ્યો.
એટલે હું હું કહું છું આલી છે મારા તો હા પંદરસો પચાસ આપજો.
ના ઓ ના મેળ આવે. હા હા ભાઈ,
હું કહું પંદરસો પચાસ બધા આપજો.
પચાસ ના મેળ આવે, પંદરસો પચાસ.
વ્યાજબી વ્યાજબી ઉભા રહ્યો.
જો ભાઈ પંદરસો રૂપિયા તો કશું ના આવે.
અરે કાકા પચાસ હોય યાર,
અત્યારે દસ કિલો કેરીના પંદરસો નહીં કેટલા થાય તમને ખબર છે? પેટીના વાત
તમારે
બાપા, હાલ દો
કરો છો તે.
કીધું જ ખરું.
પૈસા આમ.
હોબળી
લે પંદરસો રૂપિયા મલાય
બે હજાર રૂપિયા કીધું, બે તો લઈ દે.
પચાસ વધારા લે, બાકી અમારાથી તો તાણ
નહીં હાલો, જતા રહો, નહીં હાલું.
બાપા, એ બાપા, એ વાનો ને આપણો ગો ગો સોળસો રૂપિયા લઈ લ્યો કે
હા લ્યો સોળસો રૂપિયા આલી દીધા. હેડજો દફા મારી નીકળ્યો.
કમ્પ્લીટ બોલે
તાણ હું તમારો એને મારને પચાસ વધારા લે પચાસ.
હા હા સો રૂપિયા આલી દે. હા હા
હાલી દેશું.
હવે હાલ દો કે ને.
હાલો પોહાય છે નહીં પોહાય?
અમે કાલે જોઈ જઈશું, કાલે લઈ જઈશું બરાબર.
ઓ બાપા, પૈસા ની કઈ હો રાખો, હું નહીં જવાબદારી હોની રહ.
કશો વાંધો નહીં, તો આપણે શું લેવા દેવા, ક્યાં લઈ જાય તને. હાલ આવજો રે, બે હજાર હાલ દે, નહીં લેવા વધારે.
કે તું ભાઈ એટલા આલી લે.
કશો વાંધો નહીં, તાણા આવી ગયો.
ના ના
લે બોનું કહેતા સો રૂપિયા આલું.
લાવો ને
પૈસા તો આલી લ્યો ન પછી ફોની જશે તો હું લેવાનું.
હમ એવું છે લ્યો તાર સોળસો સોળસો રૂપિયા લઈ લ્યો.
કાઢો, મારા બીજા ઘરા હાલથી પાછા બોનું હાલતા તો
પચાસ વધારા આલે. હા એટલે પાહા બોડું ના બોલતા પાછા.
બોડું નહીં બોલ લે હવે.
હા ભાઈ છકરો લઈને આવશું ભાઈ બરાબર ને.
ગજીરા ટોપરા જેવી કેરીઓ તો હું ખાધી છે.
હા હેડો.
હા, હું કહું છું.
બાબા
અરે આવજો કેરીઓ પાડવા.
એ બાબા કહેજો પા, પેલો દેખાય છે કે નહીં દેખાતો?
હા હા,
બાપા હાકો પડતી જ નહીં.
દાડો તો.
આખો બાકો ના પડે. પેલા ઓબાઈ પૈસા તો આલે જે આય ખરા.
એ બાપા પેલી શકેરી બની આલો, પેલી પેલી શકેરી બની આલો મને.
ઓમાં આ કેરીઓ તો હું કરવા તા આપણે છોકરો ખોટો ખાઈ દો. શકેડી વાળી સોની મની તું શકેડી ચાખીએ તો પેલા શું કરવાનું છે ખબર છે?
પેલા દોઢ ફૂટ જેવા છે ને થળીએ સળીએ એક છી અને કે આબો રાખો મારે કે.
એ બધું જવા દે. આ ઓબો આપડે ડાયરેક્ટ વેચી નહીં મારે, વેચી પંદરસો તો કશું ના આવે.
આપણા વિક્રમ ઠાકોરના બહુ મોટા ફેન.
હે બાપા વિક્રમ ઠાકોર આવ્યો.
હાય વિક્રમ ઠાકોર આયો. તસવીર તારી દિલમાં રાખી છે મેં. અરે વાહ વિક્રમભાઈ, સેલ્ફી તો જોવાય યાર.
આપડે હું યાર સેલ્ફી લેશો વળી?
અમારા વિક્રમભાઈ આઈ ગયા. અરે ગોડા આઈક તારી નામ જિંદગી કરે નાખી છે મેં.
કી કરી નાખી છે મેં.
આ ગીત તમારો મસ્ત હતો, આપડા રીલ બિલ બનાવી પાછી.
બાપા સોરી વાળા જોવા આવ્યા હતા કે વાંધો ઝટકા મોટા કે મારા ગું નહીં કરો નાહી ગયો.
બોલો વિક્રમભાઈ, હું લેવા આવ્યો કન?
આપડે શું કર્યું?
ઓ આબો તમારું આ દીધું નહીં?
કોને
આ પેલો રહ્યો ને પેલો ગોળો ચકરો ને કાકડી તુરિયો ને એ બધું નહીં વેચતો પેલો ઈના આલ્યો.
ઓવામાં જેવા બાલ છે રે એ પણ પેલા વખતે મને આલ્યો ને આ વખત બીજો ના આલ્યો.
એ રહ્યો એ રહ્યો. પણ યાર તમે લેટ પડી ગયા થોડા વિક્રમભાઈ યાર.
હું લેટ યાર, આજે આવવાનો છે, હું આમ ફોન નતો કર્યો, આમ કર્યો તો ભૂલી ગયો છે ગોડું.
આ ગોંડા શા કરે મને કરે યાર તમે યાર, આડો મન દુખ થયું યાર.
તમે લોસો માર્યો કે કેટલા માર્યો તે?
હજી એક બીજો આબો થાય ને એની કેરી આવડે રીતે મોટો થાય તમને આલી દીધો.
એ ના સાલા, આ બહુ મોટો આપો અને કેર્યો મસ્ત.
પંદરસો પચાસ માં આલી શકો હોય, પંદરસો પચાસ
ઓહો, પોહાતું હ તાણ હું હળા પછી લઈ લ્યો.
એવું છે ના પોહાય?
બાપા આપણો તો મોટો છે.
ઓ હવે રૂપિયા હજાર શિયો આઈડિયા છે?
બાપા શું આઈડિયા છે? આપણો તો જીવો છે.
અલે
અલે આ કાર્ડની વાત નહીં કરતો હોફળ કે પણ
તું પેલું બોલ, પેલા ઓબાન થરીએ
પણ આઈડિયા આઈડિયા એટલે મૂકી દઉં કે કેર આઈડિયા નું.
તું પેલું બોલ.
હવે બાપા શું હકે?
હા તો બોલ્યા કર ઉભો રહે છે ને કાલે કે ધાપ મારે તો પેલા એ ખૂણા થઈને પડે પાછો.
આપણો આઈડિયા છે, પૈસા તો આવી જાય
બોલો બોલો. પંદરસો આવી ગયા છે ને ગુદામ, પંદરસો પચાસ આવી ગયા છે ને હો.
પંદરસો પચાસ. તો આપણે એમ કરશું, કેરીઓ હારું ઉતારી લઈએ, પૈસા આવી ગયા છે.
હા ઓહો, હા અરે આઈડિયા મારા મગજમાં છે ના આવ્યો તાન?
તાણ જો આપણે કેરી વેચ્યું દવામાં પકવીને કેવો રસ ને આમ કરીને ડોલ ભરાઈ જાય એક કેરી.
તમે ખરા હો, આવી ગયા મેળ આવી ગયો છે. હા
બાપા
હા, વસ્તીને ખાવું હોય તો આપણે છો મરી જઈએ છીએ.
તાણ
વાત આજી.
મોય દવા ના નાખાય, મરી જાય બધો.
અરે વાના
અત્યારે બધું કર્યું કે જેડા છે, અત્યારે સત્યવાદી મજા નહીં.
હમણાં આજે તો મૂડમાં હતું કચી
બાપા
સોના
આલજી હોય
દવા ના
મોના
બે ત્રણ.
નખાય, પણ દવા ના નખાય, ના એ દવા ના નાખો તમે તો
તાણે તો આખું તારા છો ખાવી છે તો ખાવા વાળો કોઈ એને મગજમાં લેવાની કોઈ.
જો આપણો ભાવ આવશે અઢાર દાવી એસી લેશું ઉતારી આવી જાય તો હું નશી નશી ફૂલી જાય તો
લાખ રૂપિયા આવી જા, લાખ આવી જા. નોંધ નહીં ચાલુ કરીએ તાણા તારોથી પેલા જતા રહ્યા છે ને
જ્યાં તો મેં હોમાં મળ્યા હતા પણ હું બોલ્યો જ ના આવ્યો.
તો બાપા પાપ લાગે.
આટલા સોય દેખાતા નહીં. શકરો લઈને આવ્યા હતા.
ઓવો પેને તો પેલા નેરિયામાં ઊભો કર્યો તો અથ.
નેડે મો
એવું ના કરાય, પાપ લાગે.
અલ્યા ઓછી સોય છે મગજ ખાતા કારણ કે હાલ ઓટી મેલ્યો હમણાં હાલ.
આપણે અડધા અડધા લઈ લેવો, પચાસ ટકા ભાગ આપ.
અડધા હાલતો છે વિક્રમભાઈ, તમને તમને છેતરી કાઢું આઈડિયા હાલે પણ. હા બોલો,
આપણે ભાગ આલવો પડે અડધો, ન કઈ એમ
કશો હતો ને હાલ દેવું ભાગ આપડો તાણે
ભાઈ પેલા કરતા જો બકાવો ના પાડા
ના વગાવ લે બાબા પર સજ્જે હજે હું ટાઠી લેતા આવું અને આપણે ખંચેરીને પાછું બારે બાર રંગ નાખીને ઓળું કઈ નાખીએ.
એવું કરવું.
હા સજ્જે ઉપર થયો
હું તો ઘેર જઉં બાપા.
ગોડા જે છે કાકા અરે અમે આયા છે તો ફાયદો આપણને પડે છે ને.
એમ કર, તમે ઉપર ચડો, હું ઘેર જઈને ડોલ ને રોઢું ને એવું બધું લઈને આવું.
અને પેલું હળો વાળું પેલું બનાવ્યું છે ને લેતા આવજે.
વે કહેવાય.
હા વે લેતા આવજે વે.
હા બાપા, વાંધો કોક કયો બોલ બોલ ના કરે.
મને સમજાઈ દેજો ને, પાડી દો આજ તો.
વિક્રમભાઈ યાર એ તો સજ મગજ વગરનો, પણ તમે સડી જાઓ ઉપર ને આપણે સારું કરીએ કામકાજ સારું.
આપણે મોટું ટાટી એવું લાવો કોમ આખું પોતે ગોળ ગોળ.
હા હેડો તમે જો ઉપર હો, અમે ટાંકી લઈને આવીએ બરાબર ને? હા લદ આવું છું પાછા થતા ના રહેતા હો.
હા મેળ આવી ગયો છે ઓબાનો. મને ખબર નહીં કે હું બકાઈ ગયો અને પૈસા બધા સાફ લઈ લઉં. પચીસ ટકા દાલું બધું પંચોતેર ટકા હું લઈ જઉં.
એને યાર અકન આવવાનું નહીં, કટ્ટો ઉપાય આમ હા નીકળી જાય. આપણે શું વાત કરે છે તાણ હો.
શંકર બાબા કે ટોપરા જેવી છે. હયું આબો આવી ગયો, હું તો દોડું છું.
અલ્યા દોડે નહીં, અલ્યા દોડે નહીં, શકલી ભાર લઈ જાય તું એ સિગ આમ શકલી ભાર લઈ જાય, હું લેવાનું કે શકલી જો કેરીઓ આવી ગઈ ને આપણે આ તો ઉપાય હા ને અને અહીં તો લે પાડે ને એટલે હાલ. ઓહો કેરીઓ તો નહીં રે અહીં હઈ કોણ લઈ ગયો હે લે?
યાર
ચકલી બાલ લઈ જાય,
શકલી કહેતો તો શકલી ભાર લઈ જાય, મને ખબર હતી. દોડે ના તો કશું ના થાય, પણ મને એવું લાગતું નહીં. જો આ પંતો બનતો પડ્યો છે ને, મને આ કોકને ઉતારી છે કેરીઓ.
ચકલી બાલ લઈ જાય.
શકલી ભાર નહીં લઈ જાય, કોક ઉતારી ગયું છે કેરીઓ.
તાણ
જો આ પંતો બનતો છે, હા આ કોક અધર ચડ્યું છે અને ઓબો ખંખેર્યો છે.
આ લીલો લીલો પત્તા પડે તાજા.
એટલે પેલા દલુ ભાજ હોય, બીજું કોઈ હોય ના. બોલ
માર હારું એ તો છે જ ના લઈ જાય યાર.
એ હોય રાતો રાત આ પ્લાન બનાવ્યો છે આપણા પ્લાનથી, મને ખબર છે. અને મને ના તો વિશ્વાસ ના થતો હોય દલુભા ફોન કરવો પડે, ન ભેગાથી એવું કહે ફોન કર
ફોન કરો, ફોન કરો.
હાલ જ હોય બોલા.
માર બેઠું એ ના લઈ જાય, પણ કંજૂસ હતા લઈ જ હોય.
લઈ જ જો. એ છોકરો બે બુદ્ધિવાળા છે, કરજે હું વાત કરું.
એક જ મિનિટ, ત્યાં ચકલી બાલ લઈ જાય હકા બસ. માર બેટ કોક હારી કરજો.
હા એ કરી આ પ્લાન જ તૈયારી હોવાનું મને ખબર ને.
એ દલુભા તમે હજી જોયા નહીં કેવા છે?
હા ખતરનાક માણસ છે તો દલુભા.
અમાર તો ધોકુએ પડી જાય છે.
હા, આપડે પેલો શંકા પશા કાકા નો આબો લીધો તો હું બાબર યાર તો
એ તો ભર યાર બારસો રૂપિયા.
હાલો હાલો, બોલશી નહીં કરે.
હાલો, કહું છું કોરો લહાણ વેસું છે, બોલું પેલો શકરા વાળો પીરો. અરે હોભરો પણ અવરી વાત શું કરો હો?
આવડી વાત ચો કરો છો કે
અરે યાર, આપણે તમારો વાંબો લીધો હતો ને પેલો પનહરમ પચાસ વધારા આલ્યા તો હેર્યો કોરો બોલો તાન દોરો ધપશું ને હેર્યો. કહું વાંબો તમે ઉતાર લીધો, હું માર બેટું છેતરી જા.
અમે કે માતા મેળશું ભાઈ,
માર બેટું સો ટકા શકલી બહાર લઈ જાય એવું લાગે મને તો.
પ્લાન થઈ જાય એવાનો.
એમ કે અમે માતા મેં શું
હોભરો સોખું કહું, તમે નહીં ખોર કરીને? ના ના, પૈસા ને એવું નહીં, હું તો જીભનો તો પાકો છું, પણ મારું બેટું કોઈ ખોર કરી ગયું છે. હોભરો કે યાર, મારું બેટું કોઈ ખોર કરી ગયું છે યાર. તાણે ઓવા
વાહ, અરે હું ના બના બન્યું છે એનું હું કે
વાત સાચી, સારું કઉ છું, પણ અડી ના કહે તો વાત સાચી છે, પણ કેરીઓ ઉતારી ગયું છે યાર. ના યાર, પચાસ વધારે આલે છે એટલે તમે છેતરો છો મન.
એમ કે કે અમારી માતા સમજો છે તાનું કહેજે.
હાર તાન મુઠ્ઠી વાળીને અમે તો સોખા મૂકતા જઈએ તાન.
માતા મેં લે છીએ એટલું રાખજો.
જો અવળી વાતો કર, કશું હતું નહીં. હળો, અમારે શકરાન ડીઝલ યાર બળી ગયું. હેડિંગ કેટલું દોડીને આયા. હળો,
આ હું તો આબો સુરવાન કરતો હતો, પણ હું સુરમ.
કેરીઓ બેરીઓ કશું મેળ્યું ના.
શંકા હારે કારી દોઈ નાખે યાર.
હા.